તો સુરતમાં ટેકનોલોજીનો દુરુપયોગ કરીને છેતરપિંડી કરનારાઓની પોલીસે બાતમીના આધારે આખરે ધરપકડ કરી લીધી છે. સોશિયલ મીડિયા પર ફ્લિપકાર્ડ જેવી વેબસાઇટ બનાવીને કિચન કિચનવેર એકદમ પાણીના ભાવે વેચવાની જાહેરાત કરીને છ શખ્સોએ સત્યાવીસ રાજ્યોના લોકો પાસેથી ત્રીસ કરોડથી વધુના રૂપિયા પડાવી લીધા હતા. સુરતની સરથાણા પોલીસે બાતમીના આધારે સુરતના બે વિસ્તાર સાવલિયા સર્કલ તથા મોટા વરાછાના ત્રણ કોમ્પ્લેક્સમાં દરોડા પાડતા આ આખી છેતરપિંડીનો પર્દાફાશ થયો હતો. આ શખ્સોએ સરથાણા અને મોટા વરાછામાં સાડત્રીસ હજારના ભાવે દુકાનો ભાડે લીધી હતી, જેમાં ત્રીસ હજાર સુધીનો પગાર આપી બીએસસી બીટેક ભણેલા લોકોને રાખ્યા હતા અને વેબસાઇટ બનાવીને લોકોને લાલચ આપીને વસ્તુઓ ખરીદાવતા હતા અને શખ્સોને ફાયદો મળતો હતો. સરથાણા પોલીસે આ મામલે આશિષ હડિયા, સંજય કાતરિયા, પાર્થ સવાલિયા, સાગર ખૂંટ, દિલીપ પાગડાળ અને યશ સવાલીની ધરપકડ કરી છે અને એક મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કરાયો.
જેમ જેમ ટેકનોલોજીનો ઉપયોગ વધતો જઈ રહ્યો છે તેમ તેમ તેને લગતી છેતરપિંડી અને ફ્રોડના કિસ્સાઓ પણ આવતા જઈ રહ્યા છે. અત્યારે તમે મારી સમક્ષ જોઈ રહ્યા છો અને તમે જે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ આરોપી એવા છે કે જે નાના નાના વસ્તુઓનું વેચાણ કરીને લોકોને જે તેની તક છે તેનો લાભ ઉઠાવતા હતા. ખાસ કરીને કિચન વેરની વસ્તુઓ જે ખૂબ જ સસ્તા ભાવે વેચતા હતા, જે માટે તેમણે એક ફ્લિપકાર્ડ જેવી ફ્રોડ જે છે તે એવી એક વેબસાઇટ પણ બનાવી હતી અને તેના માધ્યમથી કિચન વેરની સસ્તી આઇટમો ખૂબ જ નજીવા ભાવે ઓનલાઈન વેચવા મૂકતા હતા અને તેના નામે છેતરપિંડી કરતા હતા. આ તમામ જે છ છ આરોપી પકડાયા છે તે સરથાણા પોલીસે પકડી પાડ્યા છે અને આ તમામ જે આરોપી જે છે તે માત્ર બાર પાસ ભણ્યા છે અને બાર પાસ આરોપીઓએ તેની સાથે ગ્રેજ્યુએટ કરેલા વ્યક્તિઓને પણ નોકરીએ રાખ્યા હતા. તેને ત્રીસ ત્રીસ હજાર રૂપિયા પગાર પણ આપતા હતા. ત્રણ મહિના પહેલા જ આ તમામ આરોપીઓએ જે છે તે એક ફ્લિપકાર્ડ જેવી ડમી વેબસાઇટ બનાવીને સત્તાવીસ જેટલા રાજ્યમાં આ પ્રકારના જુદા જુદા કિચન વેરની જે પ્રોડક્ટ છે તે વેચવા માટે મૂકી હતી અને ત્યારબાદ તે આ જે પણ આ વસ્તુ ઓનલાઈન ખરીદતા હતા તેમને કોઈ જ પ્રકારની વસ્તુ તો મળતી ન હતી, પરંતુ રૂપિયા તેઓના ચાલ્યા જતા હતા, જેને લઈ આ પ્રકારની છેતરપિંડી કરી હતી. ત્રણ મહિનામાં જ આ તમામ આરોપીઓએ ત્રીસ કરોડની જેટલી રકમ અત્યાર સુધી છેતરપિંડી કરીને પડાવી લીધી છે. પોલીસને એટલે કે સરથાણા પોલીસને અંગેની જાણ થતા પોલીસે સુરતમાં અલગ અલગ તેઓ ત્રણ ઓફિસ ખોલી હતી, ત્યાં રેડ કરી હતી, ત્યાંથી જુદા જુદા પ્રકારનો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં આ ખાસ કરીને આ તમામ આરોપીઓ પાસેથી સાતસો જેટલા ઈમેલ પણ મળ્યા છે. તો બીજી તરફ આઠ લેપટોપ, બે કોમ્પ્યુટર, એકવીસ મોબાઈલ, ત્રીસ બત્રીસ સિમ કાર્ડ, ત્રીસ જેટલા એટીએમ કાર્ડ, અઢાર આધાર કાર્ડ, પાન કાર્ડ, પાસબુક અને બેંકની કીટ મળી છે. એક કાર કબજે કરી છે, પાંચ રબર સ્ટેમ્પ મળી આવ્યા છે, ચાર સ્વાઇપર મશીન, ચાર રાઉટર અને નવ ક્યુઆર કોડ જે મળી આવ્યો છે તેને જપ્ત કરવામાં આવ્યો છે. આ તમામ આરોપીઓ જે છે તે ખૂબ જ સાતીર મગજના હતા, જેણે આ પ્રકારની વેબસાઇટ બનાવી હતી અને આખા રાજ્યમાંથી, એટલે કે સત્તાવીસ જેટલી રાજ્યમાં આ વેબસાઇટ થકી ત્રીસ કરોડનું તેઓએ છેતરપિંડી કરી લીધી છે અને જીવન જરૂરિયાતની આવી વસ્તુઓ મૂકીને જે લોકો આવા નજીવા દરનો લાલચમાં આવીને જે લઈ લેતા હતા, ખરીદી લેતા હતા અને તેઓ આ વિશ્વાસનો લાભ આ છેતરપિંડી કરનાર આરોપીઓ ઉઠાવી લેતા હતા. હાલ તો આ તમામની ધરપકડ કરીને સરથાણા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.